હની ટ્રેપના બનાવમાં પોલીસ બનીને ગયેલો યુવાન અગાઉ પણ પકડાયેલ છે અને વર્ષો અગાઉ માલે તુજાર પણ ફસાવી પૈસા પડાવતા પકડાયો હતો એસઓજીની ટીમને બાતમીના આધારે કાપોદરા ચાર રસ્તા પાસેથી હરેશ ઉર્ફે નશુ હિંમતભાઈ ખરાડાને ઝડપી લીધો હતો એસઓજીએ તેની પૂછપરછ કરતા જાણવા મળ્યું કે હમવતની મિત્ર હિતેન ચૌહાણ અને તેની માતા સંગીતાબેન તેમજ કાળુભાઈ બારૈયા તથા હિતેનના બીજા મિત્ર સાથે મળી તેઓ લોકોને હની ટ્રેપમાં ફસાવી પોલીસના નામે પૈસા પડાવે છે બે મહિના પહેલા તે મિત્ર હિતેન ચૌહાણ સાથે જામનગર ગયો હતો અને ત્યાં હિતેને તેની માતા સંગીતાબેનને એક વ્યક્તિને જામનગર ખોડિયાર કોલોની ખાતે એક મકાનમાં ખોટા કામ માટે બોલાવ્યો છે આપણે ત્યાં પોલીસ બનીને રેડ કરવાની છે તેમ કહેતા તે સાથે ગયો હતો બાદમાં તે હિતેન રાજુભાઈ નીતિનભાઈ રબારી તથા અન્ય બે અજાણ્યા સાથે જામનગર ખોડિયાર કોલોનીના એક મકાનમાં ઘૂસ્યો હતો અને ત્યાં રૂમમાં એક વ્યક્તિ તથા હિતેનની માતા કઢંગી હાલતમાં હોય બધાએ પોલીસની ઓળખ આપી તે વ્યક્તિને બળાત્કારના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી અને રૂપિયા છ લાખ આંગળીયા મારફતે મંગાવ્યા હતા તો બીજા રૂપિયા લાખ પણ ધમકી આપી કાળુભાઈ કઢાવ્યા હતા જામનગર સીટીસી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનામાં તે વોન્ટેડ હોવાથી એસઓજીએ તેનો કબજો જામનગર પોલીસને સોંપ્યો હતો સાડી ઉપર સ્ટોન લગાવવાનું કામ કરતો હિરેન સુરતના જહાંગીરપુરા અને સારોલી પોલીસ મથકમાં પણ હાની ચેપના ગુનામાં ઝડપાયો છે તેમજ વર્ષો અગાઉ તે માલે જ્યારે ગેને પણ ફસાવી પૈસા પડાવતા પકડાયો હતો